સુરતમાં દર વર્ષે શાંતિપૂર્ણ રીતે યોજાતા ગણેશ ઉત્સવમાં આ વખતે બબાલ અને ધમાલ જોવા મળી રહી છે ત્યારે અડાજણ વિસ્તારમાં ગણેશ પંડાલને લઈને બોલાચાલી થઈ હતી ગણેશ ઉત્સવમાં ઉભા કરવામાં આવેલા પંડાલ અને લાઇટિંગના પેમેન્ટને લઈને ઝઘડો થયો હતો સુરતમાં દર વર્ષે શાંતિપૂર્ણ રીતે યોજાતા ગણેશોત્સવમાં આ વખતે બબાલ અને ધમાલ જોવા મળી રહી છે ત્યારે અડાજણ વિસ્તારમાં ગણેશ પંડાલને લઈને બોલાચાલી થઈ હતી ગણેશોત્સવમાં ઉભા કરવામાં આવેલા પંડાલ અને લાઇટિંગના પેમેન્ટને લઈને ઝઘડો થયો હતો અડાજણમાં ગણેશ આયોજકો અને મંડપવાળા વચ્ચે બબાલ થઈ હતી બાકી પેમેન્ટની ઉઘરાણી બાબતે બોલાચાલી થઈ હતી બોલાચાલીમાંથી ઝઘડો ઉગ્ર થતાં પોલીસ બોલાવાની નોબત આવી ગઈ હતી જેથી અડાજણ પોલીસે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બાદમાં મધ્યસ્થી મામલો થાણે પાડ્યો હતો અડાજણ વિધ્નેશ્વર ગ્રુપના આયોજકો અને લાઇટિંગ મંડપવાળા વચ્ચે ઝઘડો થયો હતો રૂપિયા ન આપતા મંડપ ખોલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી ગણપતિની મૂર્તિ આસપાસ ડેકોરેશન માટે કરવામાં આવેલા ટેબલ સહિતનો સામાન ઉઠાવી લેવામાં આવ્યો હતો